નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. પાટણ શહેરમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા રૂપિયા પંદર લાખના ખર્ચે સંત શ્રી સદારામ કન્યા લાઇબ્રેરીનું નિર્માણ કરવામાં આવ્યું છે. ટીબી ત્રણ રસ્તા પાસે સ્થિત આ લાઇબ્રેરીમાં સુડતાલીસ દીકરીઓ એકસાથે વાંચન કરી શકે તેવી વ્યવસ્થા છે. લાઇબ્રેરીમાં સુરક્ષા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. માત્ર ફિંગરપ્રિન્ટથી જ દરવાજો ખુલશે. દીકરીઓ જ્યારે લાઇબ્રેરીમાં આવશે અને જશે ત્યારે વાલીને મેસેજથી જાણ કરવામાં આવશે. લાઇબ્રેરી સવારે આઠથી સાંજે છ વાગ્યા સુધી ખુલ્લી રહેશે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ઉદ્ઘાટન પ્રસંગે સમાજને મહત્વનો સંદેશો આપ્યો હતો. તેમણે કહ્યું કે મંદિરોમાં લાખો રૂપિયાનું દાન કરવાને બદલે સરસ્વતીના મંદિરો ઊભા કરવા જોઈએ. તેમણે અંધશ્રદ્ધા અને સામાજિક કુરિવાજો દૂર કરવા પણ અપીલ કરી હતી. ઠાકોર સમાજની દીકરીઓ આ લાઇબ્રેરીનો નિઃશુલ્ક ઉપયોગ કરી શકશે. હેતલ ઠાકોરે જણાવ્યું કે અગાઉ સમાજની દીકરીઓ માટે અભ્યાસની કોઈ વ્યવસ્થા નહોતી. હવે આ આધુનિક લાઇબ્રેરીઓમાં દીકરીઓ પરીક્ષાની તૈયારી કરી શકશે અને સમાજનું નામ રોશન કરી શકશે. પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ચાણસ્મા ધારાસભ્ય દિનેશ ઠાકોર, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, લાલજીભાઈ દેસાઈ, મહેશજી ઠાકોર, માઘજી ઠાકોર, આશાબેન ઠાકોર, ક્ષત્રિય ઠાકોર સમાજ કમિટીના સભ્ય નવઘણજી ઠાકોર, વિનયસિંહ ઝાલા, ડોક્ટર મનોજ ઠાકોર સહિત આ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
રામજી છે, ગામ દાદર. આ લાઇબ્રેરી સંત સદારામ શ્રી સંત સદારામ લાઇબ્રેરી ઠાકોર સમાજ કન્યા કન્યા માટે બનાવવામાં આવેલી છે. તે માટે હું ઠાકોર સમાજના દરેક વ્યક્તિનો ખૂબ દિલથી આભાર માનું છું કે જે છોકરીઓ ભણી નથી શકતી એમના માટે ગામડેથી આવું બહુ સહેલું નહોતું પડતું, એમને હે ને આટલી બધી સુવિધા મળી રહી. પર્સનલ ટેબલ, પર્સનલ ખુરશી, પછી હે ને કેમેરા, પછી એસીની સુવિધા, ખૂબ બહુ મસ્ત સુવિધા મળી છે. એ માટે હું ઠાકોર સમાજના દરેક વ્યક્તિનો, દરેક કર્મચારીનો, દરેક રાજકીયનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને દરેક દીકરીને વિનંતી કરું છું કે તે લાઇબ્રેરીનો સદુપયોગ કરે અને સારી રીતે વાંચે અને ખુદનું અને પોતાના પરિવારનું અને ગામનું અને ઠાકોર સમાજનું નામ ખૂબ ખૂબ રોશન કરે એવી દરેકને વિનંતી કરું છું. એટલે એને લાઇબ્રેરીનો સદુપયોગ કરે છોકરીઓ, બસ એટલું જ કહું અને ઠાકોર સમાજનો બહુ દિલથી આભાર માનું છું.
રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.